કે ગંગાજી ગંગાજી એટલે આ બધું મન મનાવાની વાતો છે આ બધી કરમ ની વાતો કરે ને કરમ આમ કરમ આમ ને ફલાણું આમ આ ભક્તિ કરે એવડે દુખી છે બુસ મારે એવડે સુખી છે શું કરમ કરે અટપટું છે આ હિમ સમજાય એવું નથી આ ભાઈક ની બધા વાત કરે ભાવ ની વાતો કરે ઓલા ભાવ માં આમ ને ઓલા ભાવ હવે કાયલ ની ખબર નથી શું ભાવ ની ખોડવા મળ્યો એ ભવ શું થયેલો શું આ ભાવ માં ઘટે કઈ એ આપણા ગઢે હો ની નોટ નહોતી ભાળી આ માથે વરસાદ થાય મારા રામ આમાં જીવતા નો આવડે તો ધક્કો થયો એવું નથી લાગતું હે વાહન મકાન રૂપિયા લોટા હવામાં ઉડે વગર દોડે વાતું થાય બાપુ મજા કરે એવું છે પણ જ્યાં જ્યાં બધા રોવે જ છે ધાબુ ફરવું છે ને કે સુટા નથી ને બીજા પાસે જાય કે ડોબુ વ્યાણું દોવા નથી દેતું ને બીજા પાસે જાય કે હોવું તેડી ગયા વ્યવય મોકલતા નથી બીજા પાસે જાય કે છોકરા પોલીસ વાળા લઈ ગયા જમીન ચડતા નથી તો આપણે આપણે ક્યાં રોવું આ દુનિયા રોએ છે

આ એક જ શબ્દ પકડીને બાપુ બેહી ગઈ મા બાપ કે પરજા નથી કરતી શું ગુરુ કે કરવાના હતા હું તો બાપુ ગમે ત્યાં જાઉં ને હું ભળામણ બધાને મારી આ એક જ ભલામણ હોય તમે વાપરો ખાઓ પીવો મોજ કરો બાકી માં ને બાપ ને રોટલા બે ટાઈમ હારા દેજો જિંદગીમાં જો મોડો દી ઉગે તમારો ગુલામ થઈ જવો બસ મારી આ એક જ આ તમે માંડવા નાખો એમ નથી કેતો કે આવી કથા એવું કરો આ મંદિર બંધાવો મૂર્તિઓ કરાવો ગાય ગાયો ખડ નાખો એ ગાયો છે ને ભગવાન મોકલી છે ને ખડ ની વ્યવસ્થા કરી દીશે આપણે આપણે મરી જઈ ગાયો નું શું થાય આ ગાયુ જે કપાવા જાય છે ને એ બંધ કરાવો ખડત નીરું છે જે જીવ ઈશ્વર મોકલે છે ને એની બધી તૈયારી જ હોય છે તમારો અને મારો માના ઉદરમાં વિકાસ થતો થતોય જન્મ થયા પહેલા બધી વ્યવસ્થા હોય છે દૂધની વ્યવસ્થા કરી દે પથારીની વ્યવસ્થા કરી દે લાલન પાલન કરનારી બધું તૈયાર જ છે અને હા ઠેસી હો વર જીવો અને મરી જાવ ને એ મરી ગયા પેલા લાકડા તૈયાર છે ઉપાડનારા તૈયાર છે ગોઠવનારા તૈયાર છે દિવાળી મૂકનારા તૈયાર છે છે તૈયારી કરી હોય પણ આ હું કરું હું કરું આમાં જેટલા કહેતા છે આ એમે કર્યું હું તો એમ કઉ છું કે આવા આવા જે ભગીરથ કાર્ય કરે છે ને એને ટેકો નો નહીં પણ નડો નઈ તો ભજન થઈ જાય અરે જીવવા જેવું મને તો એમ થાય કે હું તો આમ બજારમાં માં ક્યારેક નીકળું ને અત્યારે હાજર આય તો આમ બજારમાં માં કુતરા હુતા હોય ને તો મને એમ થાય કે આમને નિરાયત નથી હે એ આપણે રાતીન ખવરાવવું પડે ઈને છે હાથ પણ ઘસ ઘસાટ હુતા હોય છોકરો પણ છે ને ચૂટણી લડવી છે ને પોસડું પોસડું અમારું સન્માન નો કર્યું ના કાય લોય ઉકાળા છે આમને ને કે આપણે જે જોવે એ બધુંય જોવે છે ને ખોરાક હવા પાણી ટાઈટ તડકો બધું આપણને જેમ છે ને એમ જ છે ચોરાશી લાખ યોની છે એવું કે છે ચોરાશી લાખ માં રૂપિયા હાટું માયા હાટુ બસોડા ભરતો હોય માણા એક જ કોઈ જીવ બસોડા ભરતો હોય મને બતાવો અને કોઈ જીવ જો ભીખો રહેતો હોય તો મને કયો અને માણા નું ફરાતું હોય મને કહો આપણા જેમ જ નથી આપણે આપણે જેમ બચાવો એમાં કૂતરા ને કાગડા ને ભૂંડા એને બચાવતો હોય જ છે એનું લાલન પાલન એ કરે છે બચાવ હોય ત્યાં સુધી ખવડાવે પીવરાવે એને પાંખું આવે ને ઉડી જાય પછી કે તું તાર રસ્તે હું માર રસ્તે હવે આપણે ચાર ચાર પેઠીઓ થઈ હોય તો ચાવી હચાવ્યું ના જોડા ફરાવ્યા હોય હવે ગુડો ને હારખો રોટલો ખાવો હોય તો હવે હું ચાવ્યું ને અરે રાખીને કામ છે પણ નથી નથી